ભરૂચમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિર યોજવામાં આવી હતી જીએનએફસી ખાતે ચેરમેનની અધ્યક્ષતામાં બે દિવસીય યોગ શિબિરમાં મોટી સંખ્યામાં યોગ સાધકોએ યોગ કર્યા હતા ગુજરાતના પણોતા પુત્ર વડા પ્રધાનના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલી છે જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે જેના ભાગરૂપે ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આગામી તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર 2024 રોજ બે દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તારીખ ચૌદ ડિસેમ્બરના રોજ સાંજના પાંચ થી સાત કલાક દરમિયાન તથા પંદર ડિસેમ્બરના રોજ સવારે છ પંદર થી આઠ પંદર કલાક દરમિયાન જીએનએફસી ગ્રાઉન્ડ નર્મદા નગર ખાતે ગુજરાત યોગ બોર્ડના ચેરમેન સેવક શિસ્પાલ અધ્યક્ષતામાં યોગ શિબિરનું આયોજન કરાયું હતું આ યોગ સિબિરનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે માટે છે તે માટે ચૌદમી ડિસેમ્બરના રોજ યોગ સેવક સિસ્પાલે લોકોને યોગ કરીને નિરોગી રહેવાના મંત્ર સાથે યોગ કરાવ્યા હતા જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો તેમજ આજરોજ રોજ પંદરમી ડિસેમ્બરના રોજ સવારે સવા છ થી સવા આઠ કલાક દરમિયાન જીએનએફસી ગ્રાઉન્ડ નર્મદા નગર મંદિર ખાતે ગુજરાત યોગ બોર્ડના ચેરમેન સેવક શિસપાલની અધ્યક્ષતામાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું